ગોંડલથી મહુવાની જર્ની છે ને જોઈએ આપણે પહેલી વાર આ ટ્રીપમાં જઈએ તો જોઈ કેવી કેવી મુશ્કેલીઓ આવે છે અને કઈ રીતના હોય બધી. તો આ વ્લોગ વિડીયોમાં તમને બધી ખબર પડી જશે. ભેગું હે પાણીનો ટાંકો, ગોદડા, આ મામુનો કોટ હે, મારો કોટ આમાં હે.
I look at you and it's easy to see.
હે ટી ફેમિલી, કેમ છો બધા? કે બધા મજામાં છે? સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. અત્યારે આપણે આવી ગયા ડુંગળી ભરવા અને ગોંડલથી મહુવાની જર્ની રહેવાની છે. તો અત્યારે આપણી પાસે ગાડી છે Ashok leylandની સોળ સોળ ગાડી છે, છ ટાયર ને એકવીસ ફૂટનું ઠાઠું છે. અને મામું ભેગું આપણે જવાનું છે. મામું ખાટલો ઢારીને મસ્ત બતાવું. મામું હે ને આજે ભૂખા ને તરસા ને એવું કામકાજ છે. સવારના કેટલા છ વાગ્યાના આવી ગયા ને,
છ વાગ્યાના ઝાડવે સડી ગયા છે.
છ વાગ્યાના આવ્યા હે. સવારે વહેલા છ વાગે ઉઠીને ભાગ્યા સિરાવ્યા વગરના. અને બપોરે એને કંઈ ખાધું નથી. હું તો ખાઈને ખાઈને આવતો રહ્યો હતો અને ડાયરેક્ટ પછી એને અમે ગાડી લોડ કરવા જ આવતા રહ્યા હતા. ફોન આવ્યો હતો ને એટલે તો એને તો ખાધું નથી. અને હવે જોઈએ સાંજે જમવાનું ક્યારે મળે છે. અત્યારે તો કાંઈ જડશે નહીં, કેમ કે વાડીઓમાં આવ્યો હોય એટલે અહીંયા તો કાંઈ હોય નહીં. અને અહીંથી થોડાક કટા ભરવાના છે અને બાકીના એના આમ બાજુના ખેતરમાં ત્યાંથી ભરવાના છે. તો ગોંડલથી મહુવાની જર્ની છે, તો ચલો વ્લોગમાં બન્યા રહેજો અને જોઈએ આપણે પહેલી વાર આ ટ્રીપમાં જઈએ તો જોઈએ કેવી કેવી મુશ્કેલીઓ આવે છે અને કઈ રીતના હોય બધી. તો આ વ્લોગ વિડીયોમાં તમને બધી ખબર પડી જશે. અત્યારે વાગી ગયા છે પાંચ જો, અને આપણે આવ્યા હતા ત્રણ વાગ્યાના, તો ત્રણથી પાંચ વાગ્યા સુધી ગાડી પડતર રહીએ. જો એટલી ગાડી પડતર છે ને તો ગાડીના હપ્તા ચડી જાય, એટલે એટલી પડતર હાલે નહીં. પણ ક્યારેક ક્યારેક વાડીઓમાં ભરવા આવ્યો હોય ને તો આવું હાલ્યા રાખે. અને આપણે છે ને ગાડીમાં ભેગું હું હું લઈ આવ્યા ને એ બતાવું. પહેલાં તો જો ફાકીનો બધો સામાન હે. એકટાણાનું જમવાનું ન હોય ને તો હાલે, પણ ફાકી વગર ન હાલે. આપણે તો ફાકી નથી ખાતા, પણ મામું ખાઈ છે એટલે એના માટે જો ફાકી અત્યારે બનાવું છું. ભેગું હે પાણીનો ટાંકો, ગોદડા, આ મામુનો કોટ હે, મારો કોટ આમાં હે, આઈફોનનું ચાર્જર હે, એન્ડ્રોઈડનું ચાર્જર હે. અને જમવાનું કંઈ નથી ભેગું, કેમ કે હોટલમાં જમવાનું હોય એટલે. પણ ફાકીનો ને એવો સામાન ને પાણીની બોટલ ને એવું બધું રાખવું પડે. અને ગાડી હવે છેક ભરવા લગાડી છે, નીચે ઉતરીને તમને હમણાં બતાવું. અને ગાડી જો લોડ થવા માંડી છે અને આ રીતે કંઈક કોથરા પડ્યા છે ને લાગત ભરતા જવાના, ધીરે ધીરે ગાડી હકાઈ લઈ જવાની અને કોથરા ભરી જવાના. તો જો આટલા છે કોથરા, આમાંથી આપણે બધાય નથી ભરવાના, ગાડીમાં આવે ને એટલા ભરવાના છે. સાડા આઠ જેવું થઈ ગયું છે જો.
અને અત્યારે છેક ભરાણી છે ને હવે ભરીને નીકળ્યા છે અને હજી જમવાનો કઈ નેઠો નથી થયો. મામુ જો ગાડી હકાલે છે, ગોંડલ થી ભાગ્યા છે. હવે જોઈ હવે જમવા ક્યાં ઊભા રહી. કેટલા વાગે પહોંચશું મામુ?
બે બે અઢી વાગી જાય,
બે વાગે, બે અઢી વાગી જાય એટલે કેટલા, આઠ થયા ને, ચાર પાંચ કલાકનો રસ્તો હે, પાંચ કલાકનો રસ્તો હે ભાઈ ગોંડલ થી મહુવાની જર્ની હે આપડી.
પાંચ કલાક.
હવે ક્યાંક હોટલ બોટલ આવે ને સારી, નવ દસ વાગે જમી લે. અત્યારે રાતના બાર વાગ્યા છે અને બાર વાગે આપણે વ્લોગ પાછો કન્ટિન્યુ કર્યો છે. જમી બમીને ગાડી કન્ટિન્યુ જ હતી રાતે અને અત્યારે બાર વાગે પાછો એક રેસ્ટ લીધો છે આપણે. સાવરકુંડલા રોડે પગ્યા છે અને સહયોગ હોટલ રાખી છે, ત્યાં ગાડીઓ ઘણી પગી છે અને આપણી ગાડી અહીંયા રાખી છે. તો આ ગાડીનો આગળનો કાચ સાફ કરવાનો હતો ને એટલે ગાડી ઊભી રાખી હતી, બાકી ગાડી કન્ટિન્યુ ચાલુ જ હતી. મામુ ઉકાલતા હતા, મેં તો એક ઝોલું ખેંચી લીધું હતું. કાંઈ વાંધો નહીં, થોડોક વિહામો ખાઈને પાછું મહુવા જઈને જ હવે ગાડી સ્ટોપ કરવાની છે. તો ચલો હવે ડાયરેક્ટ છે ને આપણે સવારે જ મળશી, કેમ કે અત્યારે રાતે તો કાંઈ સરખો વ્લોગ આવે નહીં, તો ડાયરેક્ટ છે ને સવારે જ મળીએ આપણે. ગુડ મોર્નિંગ ભાઈ, આજની આપણી સવાર મવાના એપીએમસી યાર્ડમાં થઈ છે અને રાતે અમે સાડા ત્રણ વાગે ગાડી ખાલી કરી નાખી હતી અને પછી ગાડીમાં જ સૂઈ ગયા હતા. અત્યારે જો ગાડી અહીં રાખી દીધી છે, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે જોઈ ભરવાનો ફોન આવે પછી ગાડી ઉપાડવાની છે. કંઈક નાસ્તા બાસ્તાનો મેળ કરી આજુબાજુની હોટલમાં. તો મામુ તો અંદર બેઠા છે અને હું હજી છે ને ફ્રેશ બ્રેશ થઈને આવ્યો હોઉં હજી. અને પાછળ જ તમને દેખાતું હશે માર્કેટિંગ યાર્ડ મહુવાનું. બપોર પછીના પાંચ થઈ ગયા છે અને ભાઈ હવાયુના આપણે અહીંયા જ મહુવામાં જ પડ્યા છે. હજી હજી ગાડી લોડ નથી થઈ. સવારે ગાંઠિયા ખાધા, ગાંઠિયા ખાઈને પછી ગાડી લોડ કરવાની હતી એટલે ફોન આવ્યો હતો કે કંપનીએ જવાનું, તો કંપનીમાં હવાયુના પડ્યા છે. જો હજી ગાડી લોડ નથી થઈ ને બપોરનું કાંઈ ખાધું નથી. હું ને મામુ બે હલવાણા હે, પાણી ઉપર હાલે હે બધું અત્યારે તો. મામુ ફાકી ખાધા રાખે ને વાહવા જેવું. મામુ કે હું સોર વાયદે સીણા ઉપર ચડી ગયો.
ઓલી જોડે હાય માતાજી કે મારે નાને તો કઈ લેવા દેવા હતું નહીં. હું કે સોર હોય કે છીણા ઉપાડવા સડી ગયો.
કાંઈ લેવા દેવા
હાય માતાજી કે ધ્યાન રાખજે.
એમાં એવું કે આપણે મવા પાટે કોઈ દી હાલતા નથી ને, આજ પહેલી વાર આવ્યા હતા ને એટલે આવું થાય. આપણું રૂટીન નથી નહીં, મવા પાટે હાલતા નથી ને એટલે, નકર તો ગાડી ભરાઈ જાય. ટ્રાન્સપોર્ટમાંથી ભરવાની હોય એટલે ચાર વાગ્યાની ત્રણ, એને ચાર વાગ્યાનું કીધું હતું કંપની વાળાએ કે ચાર વાગે તમારી ગાડી લોડ થઈ જાય. હજી પાંચ થયા, હજી મજૂર આવ્યા નથી અને કાંઈ થયું નથી હજી, કઈ એમને ગાડી પડી, તડકો ખાઈ જો ગાડીમાં બેઠા બેઠા. બપોરે કઈ જમ્યું નથી ને આવું હે ભાઈ. તો જોઈ ક્યારે મજૂર આવે, ક્યારે ગાડી લોડ થાય અને ક્યારે ભાગી. ફાઇનલી ભાઈ મજૂર આવી ગયા અને સાડા છ થઈ ગયા હે અને દી હાથમી ગયો હે જો બરોબર. અને મજૂરે જો ગાડી લોડ કરવાનું ચાલુ કરી દીધું હે. મામુ પાછું અવાય કે ન અવાય હવે?
આ તો આપણો ધંધો છે, આવવાનું જ હોય.
હાલો ભાઈ, મામુ તો હા પાડે છે એટલે આવ્યા રાખશે નહીં. આ તો પહેલી વાર હોય એટલે એવું થાય, કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે. હવે તો જાણીતા થઈ ગયા હોય, એક બે એક બે વાર આવીને એટલે ઓળખીતા થઈ ગયા એટલે પછી તો જડી જાય. અત્યારે હું પહેલી વાર આવ્યો હોય ને એટલે કાંઈ આમ જાણીતા ન હોય એટલે અજાણ્યાની ગાડીઓ ભરી દે નહીં ટ્રાન્સપોર્ટ વાળા. બાકી જો હવે ભરાવા માંડી છે, લોડ થવા માંડી છે. તો ભાઈ ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ છે અને મામુ ગયા છે બિલ્ટી બનાવવા અને હું જો ફાકી ચોરું છું. ફાકી બાકી મસાલો બસાલો આમ જો એક તો પાર્સલ કરી નાખ્યું છે, બધું ભેગું જોઈએ, અગરબત્તી કરી નાખી છે અને એક પાણીની બોટલ ભરવાની છે એટલે રસ્તામાં પછી ઉપાધિ નહીં. અને હવે ડાયરેક્ટ છે ને આપણે જમવાનો એક સ્ટોપ રહે, બાકી ક્યાંય સ્ટોપ નહીં રહે, તો ડાયરેક્ટ ઠેકાણે જઈને જ ઊભું રહેવાનું છે. અહીંથી કેટલા કહું, બે અઢી વાગે ગાડી પહોંચી જાય ઠેકાણે. અને ભાઈ મોવામાંથી કેટલા વિડીયો જોવે ને એ કમેન્ટ કરી દેજો અને આપણે Instagram માં ફોલો કરી લેજો એટલે ખબર પડે કે મોવામાંથી નહીં આપણા કેટલાક ભાઈઓ ફેમિલી મેમ્બર છે, તો એ રીતના ખબર પડે. અને નેક્સ્ટ વાર આપણે આવી તો થોડો કોન્ટેક રહે. અત્યારે હું અમારા માટે આમ નવો રૂટ કહેવાય એટલે હરખું મજા ન આવે, ઓલા રેગ્યુલર જેવું તો ન જ થાય, એટલે કોઈક જો જાણીતા થઈ જાય ને તો મજા આવ્યા રાખે. તો ભાઈ આપણે જમી કરીને પછી સુઈ ગયા હતા ત્યાં હોટલે જ અને ત્રણ વાગે પાછી ગાડી ઉપાડી હતી અને અત્યારે પોણા છ જેવું થયું છે. મામુ ગાડી હકાલે છે. અને ભાઈ મોવાથી સાવરકુંડલા સુધીનો રસ્તો ભાઈ એટલો બેકાર છે ને, નકરા ડ્રાઈવર ને સિંગલ પટ્ટી રોડ હે, હાવ હાવ નાખી દેવા જેવો હે ને રોડ હે, હાવ વાડીઓનો કેડો કંઈક સારો હોય ને એવો હાવ એવો હાવ રોડ હે. અને અત્યારે નીકળી ગયા હે પાછા. મામુએ જો હાર બાર ચડાઈ દીધો હે માતાજીને.
જસદણ પહોંચવા આવ્યા.
જસદણ પહોંચવા આવ્યા હે આપણે. શું કે મામુ?
હાલ્યા જાય જો.
મામુ એ ખેંચી લીધી હો પણ આઈ ગયા.
હવે કાંઈક રસ્તો સારો આવ્યો.
ભાઈ રસ્તો આમ કઈક હવે સારો આવે ને એટલે આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય.
ભજનની લહેર આવી જાય ને મોજ થઈ જાય.
ભજન વગાડી વાહ વાહ જેવું ભાઈ. ગુડ મોર્નિંગ ભાઈ, આજની આપણી સવાર જસદણમાં થઈ છે અને ગાડી જો પાછળ ખાલી કરવા લગાડી દીધી, કંપનીમાં પહોંચી ગયા છે અને મામુ અંદર બેઠા છે. બાકી ગાડી હવે ઓલમોસ્ટ ખાલી થવા જ આવી છે અને અહીંથી અને હવે ડાયરેક્ટ આપણે ગોંડલ ભેરા થવાનું છે, અહીંથી ભરવાનું નથી કાંઈ. તો આવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Instagram માં ફોલો ન કરતા હોય તો ફોલો કરતા આવજો. મળીએ પાછા એક નવા બ્લોગમાં. વિડીયોને લાઈક ન કર્યો તો લાઈક કરી નાખજો. મળીએ પાછા એક નવા બ્લોગમાં. બાય.